માણસનો જન્મ થાય તેના છઠ્ઠા દિવસે વિધાતા આપણા જિંદગીના લેખ લખે છે એવું આપણે માનીએ છીએ. પણ વિધાતા ક્યારે લેખ લખે ત્યારે આપણી જિંદગીમાં પીડા અને સમસ્યા લખતી હશે મને ખબર નથી. પણ આપણે તો હસ્તરેખાઓમાં માનીએ છીએ ને આપણે તો કુંડળીઓમાં માનીએ છીએ, અને આપણે હસ્તરેખા અને કુંડળીઓમાં માનવા છતાં આપણે તેના આટાપાટામાં એવા ફસાઈએ છીએ કે ત્યાંથી બહાર નીકળવું કેવી રીતના તેનો અંદાજ આવતો નથી. આવી જ એક ભૂલ ભૂલામણી ભરી જિંદગી જીવનાર વ્યક્તિ સાથે મારે તમારો પરિચય કરાવવો છે. આજે શું કામ પરિચય કરાવવો છે તેનું કારણ પણ હું તમને આ ઇન્ટરવ્યૂ દરમિયાન આપીશ, અને તે વ્યક્તિનું નામ છે Milan thakkar. સાબરમતી જેલની અંદર અમારી આ પહેલી મુલાકાત હતી. વર્ષ હતું 2018નું. અમે ત્યાં પત્રકારત્વ ભણાવીએ છીએ. navajivan trust અને ગાંધી વિચારના સંયુક્ત ઉપક્રમે ત્યાં પત્રકારત્વનો અભ્યાસ ચાલે છે. એવા કેદીઓને અમે પત્રકારત્વ ભણાવીએ છીએ કે જેઓ જિંદગીના આવનાર વર્ષોમાં જેલની બહાર પોતાની સજા પૂર્ણ કરી બહાર આવવાના છે અને તેઓ જિંદગીના મુખ્ય પ્રવાહમાં સરળતાથી ભળી શકે તે માટે અમે તેમના સહયોગી થઈએ છીએ. આવી જ મુલાકાત Milan thakkar સાથે 2018માં પત્રકારત્વના ક્લાસ દરમિયાન થઈ હતી, અને ત્યારે મિલને મને સવાલ કર્યો હતો અને મને કહ્યું હતું કે તમે જે ગાંધીની વાત કરો છો તે ગાંધી અત્યારે રિલેવન્ટ નથી, કારણ કે સત્ય બોલવું એ અત્યારે અપરાધ ગણાય છે. પણ પછી એ જ સત્ય મિલનના જીવનમાં કેવું પરિવર્તન લાવ્યું તેની પણ હું વિગતે વાત કરીશ. પણ અત્યારે મિલનનું આ કાર્યક્રમમાં સ્વાગત છે. મિલન,
Thank you.
ખૂબ ખૂબ આભાર આજના કાર્યક્રમમાં જોડાવાનું. આમ તો મિલન હવે અમારો સહયોગી છે, navajivan news સાથે, navajivan trust સાથે મિલન સંકળાયેલો છે. મિલન 2018માં સાબરમતી જેલમાં હતો એવું મેં કહ્યું, તો આપણે તે સાબરમતી જેલમાં કેમ હતો તેનો જવાબ તેની પાસેથી જ લઈશું. મિલન, જેલમાં જવા પાછળનું કારણ શું હતું?
જી, મેં લાલચમાં આવીને ડુપ્લિકેટ કરન્સી, ફેક કરન્સી બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, જે કેસમાં મારી ધરપકડ કરવામાં આવી હતી.
નહીં, ધરપકડ તો થઈ, પણ સજા કેટલી થઈ હતી?
એ કેસની ટ્રાયલ ચાલી, એ દરમિયાન ટ્રાયલ કોર્ટે મને 10 વર્ષની સજા સંભળાવી હતી.
મિલનને 10 વર્ષની સજા થઈ હતી અને મિલન જેલમાં લાંબા સમયથી હતો. જ્યારે 2018માં મળ્યા ત્યારે મને મિલનને ક્લાસમાં એવું કહ્યું કે ગાંધી રિલેવન્ટ નથી. પણ એક એવી ઘટના ઘટે છે મિલનના જીવનમાં કે મિલન પછી હાઈકોર્ટમાં અપીલ કરે છે અને મિલનને લાગે છે કે અહીંયા ખોટું બોલવાનો અર્થ નથી, કારણ કે ખોટું બોલવા છતાં પણ સજા તો થઈ છે, તો ગાંધી કેવી રીતના કામ કરી ગયો મિલનના જીવનમાં તેની વાત મિલન કરશે.
જી, મારી ધરપકડ 2014માં થઈ હતી અને મારું જજમેન્ટ આવ્યું એ વખતે મને લગભગ 2.5 વર્ષ થઈ ગયા હતા અને મને 10 વર્ષની સજા ટ્રાયલ કોર્ટે આપી. તો એ પછી હું સાબરમતી જેલની અંદર પુસ્તકો વાંચવા લાગ્યો. અંધજન મંડળનો જે કાર્યક્રમ ચાલે છે ઓડિયો બુક બનાવવાનો, એ પુસ્તકોની હું ઓડિયો બુક બનાવતો હતો. તો એ દરમિયાન મારા હાથમાં ગાંધીજીનું એક પુસ્તક આવ્યું, એટલે આર.કે. પ્રભુ અને you are રાવનું સંકલન છે, એમણે સંપાદિત કરેલું, નવજીવનનું જ પ્રકાશન છે. પુસ્તકનું નામ છે મહાત્મા ગાંધીના વિચારો. તો એ વાંચીને મને એવું લાગ્યું કે આપણે સાચું બોલવું જોઈએ એમ. અને હાઈકોર્ટમાં જ્યારે મેં એ વખતે મારી અપીલ તો એડમિટ થઈ ગઈ હતી, કોઈ આર્ગ્યુમેન્ટ કે કંઈ થયું નહોતું, પણ એ પછી અપીલની આર્ગ્યુમેન્ટમાં મેં એટલી જ વસ્તુ કીધી કે ગુનો મેં કર્યો છે, એની ગંભીરતા અલગ હોઈ શકે, ગુનો મેં કર્યો છે, હું ગુનો સ્વીકારવાનો ઇનકાર નથી કરતો, પણ મારી ઉંમર અને મારા પરિવારની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને મને થોડીક રાહત આપવામાં આવે. એટલે ટૂંકમાં હું જે ટ્રાયલ દરમિયાન જે જે વસ્તુ હું છુપાવતો હતો કોર્ટથી, એ બધી જ વસ્તુ મેં ત્યાં રિવીલ કરી. મેં ત્યાં ટેકનિકલી કે લીગલ ટર્મિનોલોજીમાં મેં કોઈ બચાવ ના કર્યો મારો. મેં માત્ર એટલું જ કીધું કે હા, મને ગુનો કબૂલ છે. અને જે વાત કોર્ટે કન્સિડર પણ કરી અને મને જજમેન્ટ પણ એવું આપ્યું કે તમારે 10 વર્ષની જગ્યાએ તમને 5 વર્ષની સજા કરવામાં આવે છે.
ગાંધી રિલેવન્ટ નથી એવું મિલન માનતો હતો, પણ જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં મિલન પોતાનો પક્ષ મૂકે છે ત્યારે મિલનને પોતાના બચાવમાં કંઈ જ કહેવું નહોતું. મિલનને એટલું જ કહેવું હતું, હા, હું ગુનેગાર છું, મેં અજાણતા ગુનો કર્યો છે તેવું પણ નથી, મેં ઈરાદાપૂર્વક ગુનો કર્યો, કારણ કે મારા મનમાં એક લાલસા જન્મી શ્રીમંત થવાની અને શ્રીમંત થવા માટે મેં ટૂંકો રસ્તો અખત્યાર કર્યો. મિલને એવું પણ કહ્યું કે મારી ઉંમરનું પણ તમે ધ્યાન રાખો, મારા ઘરે વૃદ્ધ મા બાપ છે. બસ આ સત્ય ન્યાયની દેવીની અદાલતમાં બેઠેલા એ ન્યાયાધીશને સ્પર્શી ગયું અને તેણે મિલનની બાકીની સજા સમાપ્ત કરવાનો આદેશ કર્યો. મિલન 2019માં જેલ મુક્ત થયો. આમ મિલને 5 વર્ષ સાબરમતી જેલની દીવારો પાછળ કાઢ્યા. ત્યાં તે પત્રકારત્વ ભણ્યો, તે બહાર આવ્યો. ફરી સમસ્યા એવી ઊભી થઈ કે હવે એક નવી જિંદગી શરૂ કરવાની હતી, પણ સામાન્ય રીતે એવું થાય છે કે જે જેલની દીવારો પાછળથી જે તોતિંગ દરવાજામાંથી બહાર આવે છે તેને સ્વીકારવા આ સમાજ તૈયાર હોતો નથી. આવી જ સમસ્યા મિલન સામે પણ આવી, કારણ કે સમાજ સ્વીકારવા તૈયાર નહોતો, કારણ કે તેની ઉપર જેલનો સિક્કો વાગ્યો હતો. navajivan trustના મેનેજિંગ ટ્રસ્ટી vivek desaiએ કહ્યું કે અમારા દરવાજા ખુલ્લા છે, અમે મિલનનો સ્વીકાર કરવા તૈયાર છીએ. મિલન ત્યારથી 2019થી navajivan trustનો હિસ્સો છે. પણ આજે ખાસ મિલન સાથે તમારો પરિચય અને મુલાકાત કરવા પાછળનું કારણ એવું છે કે આજે ધોરણ 12ની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે.
મિલન જ્યારે જેલમાં હતો ત્યારે માત્ર 10મા સુધી જ તેણે અભ્યાસ કર્યો હતો અને આજે મિલને 12માની પરીક્ષા પૂર્ણ કરી આજે તેને 56% માર્ક મળ્યા છે, તે સફળ થયો છે. મિલન, તો તેના માટે ખૂબ ખૂબ અભિનંદન.
Thank you sir.
હવે તમને એવું લાગશે કે 12માની પરીક્ષા આપવી એમાં શું મોટી ઘટના છે, પણ મિલન જે ઉંમરમાં જે સંજોગોમાં પરીક્ષા આપી તે ખરેખર તે કદરને યોગ્ય છે. મિલન, હવે શું પ્લાનિંગ છે જિંદગીનું?
12મું ધોરણ પાસ કર્યું એની પાછળનો પણ એક ઉદ્દેશ હતો, જે રસ્તા ઉપર જ હું આગળ વધીશ. મારે એલએલબી કરવું છે અને લોયર તરીકે, વકીલ તરીકે હું પ્રેક્ટિસ કરું કે ના કરું, પણ જીવનમાં એક કેસ તો મિનિમમ લડવો જ છે. ભલે હું પત્રકારત્વ સાથે જ કાયમ સંકળાયેલો રહું, પણ એક કેસ તો મિનિમમ લડવો જ છે. સેશન્સ કોર્ટ કે હાઈકોર્ટની અંદર વકીલ તરીકે કામ કરવું છે. આ એક ડ્રીમ ગણો કે ગમે તે, અને એના માટે હું મારા પ્રયત્નો હંમેશા ચાલુ રાખીશ.
સાબરમતીની ઊંચી દિવાલો પાછળ હું કાયમ એવું કહું છું કે એક નગર વસે છે અને નગરમાં માણસ વસે છે. ત્યાં રહેનાર કેદીઓ ખૂબ અભ્યાસ કરે છે, ખૂબ વાંચે છે. જિંદગીના એવા સંજોગો તેમને ત્યાં લઈ આવે છે. મિલન જેલમાંથી બહાર આવ્યો, ઈશ્વરની કૃપા છે. એક સારો માણસ બન્યો એ પણ ઈશ્વરની કૃપા છે. અને હવે મિલન આ રસ્તે આગળ વધે તેના માટે અમે તેના સહયોગી કાયમ માટે રહીશું. પણ એક બીજા સારા સમાચાર એવા પણ છે કે સાબરમતી જેલમાં આ વર્ષે કુલ 18 બંદીવાનોએ ધોરણ 12ની પરીક્ષા આપી હતી અને આ 18 બંદીવાન સેકન્ડ ક્લાસ સાથે પાસ થયા છે. એનો અર્થ એવો છે કે સાબરમતી જેલનું રિઝલ્ટ 100% આવ્યું છે. ધોરણ 12ની પરીક્ષામાં આ લોકો ભલે પાસ થયા હોય, પણ જિંદગીની પરીક્ષામાં પણ તેઓ સફળતાથી પાસ થાય તે માટે અમે સતત કામ કરતા રહીશું તેમના સાથી બનીને. અત્યારે મને અને મારા સાથીઓને રજા આપો. અમારા આ કાર્યક્રમમાં તમે પણ સહયોગી બની શકો છો. તમારી ઈચ્છા છે કે દિવાલની પેરે પાર રહેતા માણસને તમારે મદદ કરવી છે તો અમે તમારું સ્વાગત કરીએ છીએ. અત્યારે મને અને મિલનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.